મિત્રો, આ મારી સાથે બનેલી એક સાચી ઘટના છે, જેને અંત સુધી જરૂર સાંભળજો. મારી પત્નીનું રહસ્ય જાણીને તમારા પણ હોશ ઉડી જશે. જ્યારે હું ઓફિસથી થાકીને ઘરે પહોંચ્યો ત્યારે મેં જોયું કે રિયા તૈયાર થઈને ઊભી હતી. તેણે ખૂબ જ સુંદર ગુલાબી રંગનો ડ્રેસ પહેર્યો હતો. તેને જોઈને જ મારો બધો થાક દૂર થઈ ગયો. પણ જેમ જ તેણે કહ્યું કે તેને તેના પિયરમાં જવાનું છે અને તે એટલા માટે તૈયાર થઈ છે, તો મારો બધો મૂડ ઓફ થઈ ગયો. જો રિયા, તું કાલે જજે, હું આજે ખૂબ જ થાકી ગયો છું. મેં તેને ટાળવાની કોશિશ કરી, પણ તે તેની જીદ પર અડી રહી. ના અભય, મને માની ખૂબ જ યાદ આવે છે, પ્લીઝ તમે મને મૂકી આવતા રહો. તેની વાત સાંભળીને મેં હા પાડી દીધી. અમારા લગ્નને માંડ એક મહિનો થયો હતો અને તે લગભગ દર અઠવાડિયે તેના પિયર જતી હતી, છતાં તેનું મન ભરાતું નહોતું. પણ હું શું કરું? મને રિયા સાથે ખૂબ જ પ્રેમ જો થઈ ગયો હતો, તેથી તેની કોઈ પણ વાતને ટાળવી મુશ્કેલ થઈ જતી હતી. મજબૂર થઈને મેં તેને થોડીવાર રાહ જોવાનું કહ્યું અને ફ્રેશ થઈને તેના પિયરમાં મૂકીને આવી ગયો. તેણે કહ્યું હતું કે રાત્રે હું તેને લેવા આવી જાઉં. હું જલ્દીથી પાછો આવ્યો, કારણ કે હું ખૂબ થાકેલો હતો અને આજે મારી તબિયત પણ થોડી ઠીક નહોતી લાગી રહી. પણ હું રિયાને આના વિશે ના કહી શક્યો. મેં જેવી જ મારા ગેટની સામે મારી કાર રોકી તો અચાનક મારી નજર મારા પડોશીના ઘર તરફ ગઈ, તો મને આશ્ચર્યનો એક મોટો ઝાટકો લાગ્યો, કારણ કે તેમની છત પર એક ડ્રેસ લટકતો હતો અને મેં રિયાને હમણાં જ તેવો ડ્રેસ પહેરેલી જોઈ હતી, બિલકુલ એ જ રંગ અને એ જ પ્રિન્ટમાં. લાંબા સમય સુધી હું તેને જોતો રહ્યો. કેવો વિચિત્ર સંયોગ છે! મેં મનમાં ને મનમાં વિચાર્યું કે હોઈ શકે છે કે રિયા અને ભાભીએ એક જ સાથે ખરીદી કરી હોય, એટલા માટે એક જ જેવો એક ડ્રેસ ખરીદ્યો હશે. હું આ જ વિચારોમાં ખોવાયેલો હતો અને જેવો જ ચોકીદારે ગેટ ખોલ્યો તો હું કાર અંદર લઈ ગયો. મેં નોકરને કહ્યું કે કોઈ મને ડિસ્ટર્બ ના કરે, હું થોડીવાર આરામ કરવાનો છું. તે દિવસે મેં તેના વિશે વધુ ના વિચાર્યું, કારણ કે ઘણીવાર આવા સંયોગો બનતા હોય છે. હું રાત્રે રિયાને પાછી લઈને આવ્યો હતો, પણ હું તેને એક ડ્રે એ કહેવાનું ભૂલી ગયો કે આજે ડ્રેસ આપણી બાજુવાળા ભાભી પાસે પણ છે. પણ બે દિવસ પછી મારું મગજ ઠેકાણે ના રહ્યું, જ્યારે રિયાએ મને કહ્યું કે તે તેના પિયરમાં જવા માંગે છે, કારણ કે કાકીની તબિયત સારી નથી. આ સમયે તે વાદળી રંગના ખૂબ જ સુંદર ડ્રેસમાં હતી. મેં તેની તરફ પ્રેમભરી નજરે જોયું. તે આજે પણ ખૂબ જ સુંદર લાગી રહી હતી. થોડીવાર પછી મેં તેને તેના પિયરમાં પહોંચાડી, પણ હું જેવો જ ઘરે પહોંચ્યો તો સ્તબ્ધ થઈ ગયો, કારણ કે મારા પાડોશીના ટેરેસ પર આજે પણ એ જ ડ્રેસ લટકતો હતો જે આજે રિયાએ પિયરમાં જતી વખતે પહેર્યો હતો. આવું કેવી રીતે થઈ શકે? મને બહુ અજીબ લાગ્યું, પરંતુ આ વખતે મેં આ માત્ર એક સંયોગ માનીને મારા કામ ઉપર લાગી ગયો.
પણ જ્યારે ત્રીજી વખત આવું બન્યું તો મારો વિચાર શંકામાં ફેરવાઈ ગયો કે કદાચ એવું તો નથી ને કે રિયા પિયરનું કહીને મારા પડોશીના ઘરે જતી હોય? પણ પણ આ કેવી રીતે થઈ શકે? હું પોતે હમણાં જ પિયરમાં મૂકીને આવ્યો હતો અને તેનું પિયર ઘણું દૂર પણ હતું. આ બધું આટલું જલ્દી કેવી રીતે થઈ શકે? પણ તે દિવસે મારાથી રહેવાયું નહીં અને કુતૂહલવશ મેં મારી સાસરી તરફ કાર દોડાવી દીધી અને હું જેવો જ ત્યાં પહોંચ્યો તો જોયું કે રિયા એ જ ડ્રેસમાં હતી અને મને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. અભય, તમે હજુ સુધી ગયા નથી? તેણીએ આશ્ચર્ય સાથે પૂછ્યું તો હું થોડો શરમાઈ ગયો અને મનમાં ને મનમાં હું પોતાને ટોકવા લાગ્યો. હું કેટલી મૂર્ખતાભરી વાતો વિચારતો હતો. રિયાના માતા પિતાનું ઘર તો અમારા ઘરથી ખૂબ જ દૂર હતું, તે ત્યાં કેવી રીતે જઈ શકતી હતી? મને મનમાં ને મનમાં પોતાની ઉપર બહુ જ ગુસ્સો આવ્યો અને હું ઘરે પાછો આવતો રહ્યો અને ધ્યાનથી મારા પાડોશી નિતેશના ઘર તરફ જોયું, જ્યાં એ જ ડ્રેસ હજી સુધી લટકતો હતો. મને એક ક્ષણ માટે પણ ચેન નહોતું પડતું. સંયોગ એક કે બે વાર બની શકે છે, પણ વારંવાર નહીં. પણ હું આ વાત જુબાન પર લાવવામાં ડરતો હતો. હજુ મારા લગ્નના દિવસો જ કેટલા થયા હતા અને રિયાને મારી વાતથી કેટલી તકલીફ થઈ શકે છે એમ વિચારીને હું ચૂપ થઈ ગયો. મને એ દિવસ યાદ આવી રહ્યો હતો જે દિવસે મારા લગ્ન થયા હતા અને હું રિયાને દુલ્હન બનાવીને ઘરે લઈ આવ્યો હતો. તે જ દિવસે મારા પાડોશી નિતેશ મારા ઘરે અભિનંદન આપવા આવ્યો હતો અને તેને માફી માંગી કે તે લગ્નમાં ન આવી શક્યો, કારણ કે આજે તેના પણ લગ્ન હતા. તેની વાત સાંભળીને મને આનંદથી આશ્ચર્ય થયું. સાચું? મેં હસીને તેને ગળે લગાવીને અભિનંદન આપ્યું અને નિતેશે લાવેલી મીઠાઈના બોક્સમાંથી એક લાડુ કાઢ્યો અને જબરદસ્તી મને ખવડાવ્યો. તે ખૂબ જ ખુશ લાગી રહ્યો હતો તેના લગ્નથી. જોકે ખુશ તો હું પણ ખૂબ જ હતો. મારા પણ લવ સાથે એરેન્જ મેરેજ હતા. રિયા સાથે જ્યારે મેં પહેલી વાર રિયાને જોઈ હતી તે જ વખતે તેને દિલ દઈ બેઠો હતો. તે મારી સેક્રેટરીને મળવા મારી ઓફિસમાં આવી હતી. તે મારી સેક્રેટરી જીયાની ફ્રેન્ડ હતી અને તે બંનેને શોપિંગ કર્યા પછી એક સાથે લંચ પર જવાનું હતું, જેના માટે જીયાએ મારી પાસેથી પહેલેથી જ રજા લઈ લીધી હતી. સંયોગથી એ જ વખતે મારે કોઈ કામથી બહાર જવાનું હતું. જેવો જ હું મારા કેબિનમાંથી નીકળ્યો તો સીધી રિયાની ઉપર મારી નજર પડી ગઈ અને પછી મેં તેને જોઈ તો હું જોતો જ રહી ગયો. તે આ રીતે મને તેની સામે જોતો જોઈને થોડીવાર માટે અસ્વસ્થતા અનુભવવા લાગી અને મેં જલ્દીથી મારી નજરો ફેરવી લીધી. હું ન ચાહતા હોવા છતાં પણ ત્યાંથી નીકળી ગયો અને જેમ જ મેં પાછળ ફરીને જોયું તો તે બંને મારી પાછળ જ વાતો કરતા કરતા નીકળ્યા હતા. રિયા જીયાની કોઈ વાત પર ખિલખિલાટ હસતી હતી અને તેના લાંબા વાળ હવામાં ઉડીને તેના ચહેરા પર આવી રહ્યા હતા, જેને તે વારંવાર પાછળ ધકેલી રહી હતી. મેં તક જોઈને જીયાને કહ્યું કે જો તમે ઈચ્છો તો હું તમને લિફ્ટ આપી શકું છું, કારણ કે મારે પણ એ બાજુ જ જવાનું છે. હું ખોટું બોલ્યો.
મારે એ બાજુ તો નહોતું જવાનું જે બાજુ તેમનો પ્રોગ્રામ હતો, પરંતુ દિલના કારણે મજબૂર થઈને મેં તેમને કહ્યું હતું કે મારી વાત પર જીયા બહુ જ ખુશ થઈ ગઈ અને રિયાનો હાથ પકડીને કારમાં બેસી ગઈ, પણ રિયા થોડી અચકાઈને બેઠી હતી. મારું દિલ પવનની જેમ ઉડવા લાગ્યું હતું. બેક વ્યૂ મિરરમાંથી હું તેને જોઈ રહ્યો હતો અને મેં એ જ દિવસે નક્કી કરી લીધું હતું કે મારી જીવનસાથી માત્ર ને માત્ર રિયાને જ બનાવીશ. હું તેના પ્રેમમાં એવી રીતે કેદ થઈ ગયો હતો કે મારી ધીરજ પણ ન રહી અને બે દિવસ પછી જ મેં જીયાને બધું કહી દીધું. તે મારી વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેણે જ કહ્યું કે રિયા એક લોઅર મિડલ ક્લાસ પરિવારમાંથી છે અને જોબ કરીને તેના માતા પિતાની અને તેના નાના ભાઈ બહેનોની સંભાળ રાખે છે. જીયા, મને તેના બેકગ્રાઉન્ડથી કોઈ મતલબ નથી, બસ તે મને પસંદ છે. તું મને કહે કે હું ક્યારે તેમના ઘરે જઈ શકું છું? મેં પૂછ્યું તો તેને મને ટૂંક સમયમાં જણાવવાનું કીધું અને આવી જ રીતે થોડા દિવસો પછી હું મારી માને લઈને તેમના ઘરે જતો રહ્યો, જ્યાં અમારું ખૂબ જ સારી રીતે સ્વાગત કરવામાં આવ્યું અને પ્રથમ મુલાકાતમાં જ સંબંધને મંજૂર કરી લીધો. મારી ખુશીની તો કોઈ હદ ન હતી. મા પણ તૈયારીમાં લાગી ગઈ હતી, કારણ કે તે મારી સાથે નહોતી રહેતી. તેને તેના ઘર સિવાય બીજે ક્યાંય દિલ નહોતું લાગતું. જ્યારે હું જોબના કારણે મુંબઈમાં રહેતો હતો, જ્યાં એક ખૂબ મોટી કંપનીમાં મને એક મોટી પોસ્ટ પર મૂકવામાં આવ્યો હતો અને આ બંગલો, કાર બધું તેમની તરફથી જ હતું. મને ખૂબ સારું પેકેજ આપવામાં આવતું હતું અને બોનસ વગેરે પણ મળતું હતું અને જો ક્યારેય દેશની બહાર જવું પડતું હતું તો કંપની તેનાથી વધારે પૈસા આપતી હતી. હું મારી જોબ અને લાઈફસ્ટાઈલથી ખૂબ જ સંતુષ્ટ હતો અને જ્યારથી રિયા મારી જિંદગીમાં આવી હતી ત્યારથી તો લાગતું હતું કે કોઈ કમી જ નથી જિંદગીમાં. હું દરેક સમયે ભગવાનનો આભાર માનતો હતો. રિયા પણ મારો તો ખૂબ જ ખ્યાલ રાખતી હતી અને તે દરેક રીતે એક બહેતરીન લાઈફ પાર્ટનર સાબિત થઈ હતી. પરંતુ જ્યારથી આ ડ્રેસવાળો મામલો શરૂ થયો હતો ત્યારથી મારી ઊંઘ હરામ થઈ ગઈ હતી. હવે તો હું રિયા સાથે વાત પણ નહોતો કરી શકતો. તે જ્યારે પણ પિયરમાં જવાનું કહેતી તો મને ખૂબ ગુસ્સો આવતો હતો. એક દિવસે તો હું ખૂબ જ બોલ્યો, આખો દિવસ માના ઘરે જવાનું વિચારતી રહું છું તો એકવાર પણ નથી વિચારતી કે હું શું ચાહું છું. મારો અવાજ મોટો થઈ ગયો હતો, જેને સાંભળીને તે ડરી ગઈ. શું થયું અભય? મારાથી કોઈ ભૂલ થઈ છે કે શું? તે અચાનક રડવા લાગી અને તેના સુંદર ચહેરા પર ડરના નિશાન હતા, જાણે તેણે કોઈ ભૂત જોઈ લીધું હોય. મારું દિલ તેને આ રીતે જોઈને પીગળી ગયું અને મેં મારા આ સ્વભાવના લીધે તેની પાસે માફી માંગી અને થોડા સમય પછી હું તેને તેના પિયરમાં મૂકીને આવતા રહ્યો. પરંતુ પાછી ફરતી વખતે એ જ ડ્રેસ મને નિતેશના ઘર ઉપર લટકતો દેખાયો. મને ડર લાગવા લાગ્યો હતો મેં મારું માથું દબાવવાનું ચાલુ કરી દીધું હતું. એવું લાગી રહ્યું હતું કે જેમ કોઈ મારા માથા પર હથોડા મારી રહ્યું હોય. દર વખતે હું સચ્ચાઈ જાણવા માટે પાછો જતો હતો અને રિયા અને તેના ઘરના લોકો મારી સામે વિચિત્ર નજરે જોતા રહેતા અને હું કોઈને કોઈ બહાનું બનાવીને ઉલટા પગલે ત્યાંથી પાછો આવતો રહેતો. શું થઈ રહ્યું હતું મારી સાથે કંઈ સમજમાં નહોતું આવતું. હવે તો રિયા પણ મારાથી નારાજ રહેવા લાગી હતી. હું આખો દિવસ ગુસ્સામાં રહેવા લાગ્યો હતો. ઓફિસમાં પણ લોકો મારી ફરિયાદ કરવા લાગ્યા હતા. જો આ નોકરી જતી રહેતી તો હું ક્યાંયનો ના રહેત, એટલા માટે મારે મારા દિલ અને દિમાગને ઠંડુ કરવું પડતું. પરંતુ જેના દિલ અને દિમાગમાં આટલું તોફાન મચ્યું હોય તે ઠીક કેવી રીતે રહી શકતો હતો? મજબૂર થઈને મેં બીમારીનું બહાનું બનાવીને બે અઠવાડિયાની રજા લઈ લીધી. તે દિવસો દરમિયાન મેં નોટિસ કર્યું કે રિયા થોડી પરેશાન અને ચિંતિત લાગી રહી હતી. ક્યારેક ક્યારેક મને લાગતું હતું કે તે રાત્રે રૂમમાંથી ક્યાંક જતી રહેતી હતી અને જ્યારે હું ઉઠીને તેને આખા ઘરમાં શોધતો તો ક્યાંની ના મળતી. મજબૂર થઈને જેવો જ હું રૂમમાં પાછો આવતો તો તે પલંગ પર સૂતેલી રહેતી હતી. એક રાત્રે મેં તેને જગાડી, "રિયા, તું ક્યાં જતી રહી હતી?" ત્યારે તેણે આશ્ચર્યથી મારી સામે જોયું, "અભય, તમને દેખાતું નથી? હું તો સૂઈ રહી હતી. જો કે બહારથી તો તમે આવી રહ્યા છો કદાચ." તે ઉલટું મારી સામે શંકાસ્પદ નજરે જોવા લાગી. આ વાત પર હું ચૂપ થઈ ગયો અને કોઈ જવાબ આપ્યા વિના મારી જગ્યા ઉપર સૂઈ ગયો. બની શકે છે મેં કોઈ સપનું જોયું હોય. તે દિવસ પછી રિયા ઉદાસ રહેવા લાગી હતી. મેં તેને ઘણીવાર પૂછ્યું, શું સમસ્યા છે? તો તે અજીબ નજરે મારી સામે જોતી અને કહેતી, શું થયું છે તમને અભય? મને તમારી માનસિક હાલત ઠીક નથી લાગતી. તેને આ રીતે કહેવાથી હું મારું માથું પકડી લેતો. તે સાચું તો કહેતી હતી. હું આજકાલ ઊંધી સીધી વાતો જ કરતો રહેતો હતો, પણ આ વખતે મેં વિચારી લીધું હતું કે આ રહસ્યને તો ઉકેલવું જ પડશે. અને જેમ જ હું રિયાને પિયરમાં છોડીને પાછો આવ્યો તો જોયું તો હંમેશની જેમ એ જ જાંબલી જોડી નિતેશના ઘરના ધાબા ઉપર લટકતી હતી. કંઈક વિચારીને હું અંદર ગયો અને સીધીઓ સીધો સીડીઓ ચડીને ધાબા ઉપર આવી ગયો. મારું અને નિતેશનું ધાબું બિલકુલ મળેલું હતું. મેં આજુબાજુ જોયા પછી તેની છત ઓરંગી અને તાર પર લટકેલા કપડાને સ્પર્શ કરીને જોયું. તે તાજા જ ધોયા હતા. તેમાંથી પાણી ટપકતું હતું. મેં ડ્રેસના ભાગને વચ્ચેથી થોડો ફાડી નાખ્યો અને તે કપડાને નફરતથી જોવા લાગ્યો જેને મને ખૂબ જ ત્રાસ આપ્યો હતો. મારા આખા શરીરમાં આગ લાગેલી હતી. હું જેવી રીતે આવ્યો હતો એવી જ રીતે પાછો જતો રહ્યો અને ફરીથી મારા સાસરિયાની ઘર તરફ કાર દોડાવી. આજે મારે સચ્ચાઈ જાણવાની હતી અને આજે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવાનું હતું. મેં ખૂબ જ ઝડપે કાર ચલાવી હતી અને જેમ જ મેં રિયાના ઘરનો દરવાજો ખટખટાવ્યો તો રિયાએ જ દરવાજો ખોલ્યો. તે મને જોઈને હેરાન ન હતી, કારણ કે હું હંમેશા પાછો આવતો હતો, પણ તેને જોઈને મારા પગ નીચેથી જમીન ખસી ગઈ, કારણ કે તેનો ડ્રેસ વચ્ચેથી થોડો ફાટેલો હતો, બિલકુલ એમ જ જેમ મેં તેને ફાડ્યો હતો. આ બધું જોઈને મને એટલો ગુસ્સો આવ્યો કે મેં હોશ ગુમાવી દીધો અને વિચાર્યા વગર રિયાના ગાલ ઉપર જોરથી થપ્પડ મારી દીધી. તે આ વાત માટે તૈયાર જ નહોતી અને ચક્કર ખાઈને પડી ગઈ અને જોર જોરથી બૂમો પાડીને બધાને બોલાવવા લાગી, મા, ભાઈ, પપ્પા. તેની આ રીતે બૂમો પાડવા પર બધા ભેગા થઈ ગયા હતા અને મને કંઈ દેખાતું નહોતું. મેં તેનો હાથ પકડીને ખેંચી લીધો. ચાલ મારી સાથે. મેં પણ બૂમ પાડી. શું થયું જમાઈ, તમે આવું કેમ કરો છો? મારા સાસુ સસરા હેરાન પરેશાન વચ્ચે આવી ગયા અને પૂછવા લાગ્યા. મારો શ્વાસ અધ્ધર થઈ ગયો હતો. તમે આ બધું તમારી દીકરીને કેમ નથી પૂછતા? કોને મૂર્ખ બનાવી રહી છે તે? હું તેની સામે ઈશારો કરીને તેમને બતાવવા લાગ્યો. પરંતુ જમાઈ, આને કર્યું શું છે? મારા સસરાએ મારો હાથ પકડીને શાંતિથી પૂછ્યું. પિતાજી, આને પૂછો કે આનો ડ્રેસ કેવી રીતે ફાટ્યો છે? મેં મારી સાસુને શાંત કરતા બહુ મુશ્કેલીથી કહ્યું. મારી વાતો સાંભળીને તે બધા ચોંકીને એકબીજાની સામે જોઈ રહ્યા હતા. પણ આનો ડ્રેસ તો હમણાં જ ગેટમાંથી અંદર આવતા જ દરવાજા ઉપર લાગેલી ખીલીમાં ફસાઈને ફાટ્યો છે બેટા, તે બધા એક બાજુ થઈને મને કહેવા લાગ્યા અને રિયા હજુ સુધી જમીન પર બેસીને રડતી હતી. આવું બને જ નહીં. તમે બધા આની સાથે મળેલા છો. આના જૂઠાણમાં આનો સાથ આપી રહ્યા છો. હું હવે મારા દિમાગથી બહાર નીકળી ગયો હતો અને રિયાને બળજબરીથી ખેંચીને ત્યાંથી લઈ આવ્યો. તેના માતા પિતા કગરવા લાગ્યા, પણ મને તો કશું સંભળાતું જ નહોતું. રિયા આખા રસ્તે રડતી રહી, પણ હવે મને તેના પર જરા પણ દયા નહોતી આવતી. ઘરે પહોંચીને મેં તેના વાળ પકડીને કહ્યું, બોલ, શું ચક્કર છે તારું નિતેશની સાથે? આ તમે શું કહી રહ્યા છો અભય? તેની ચીસો પાડી, પણ મને તેની કોઈ પરવા નહોતી. મારી વાત સાંભળીને તેના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. આ શું પાગલપણું છે? તમે આટલું ખોટું કેવી રીતે વિચારી શકો છો? તેને બૂમો પાડી, પણ મને હવે તેની કોઈ પરવા નહોતી. હું કોઈ માન વગરનો માણસ નહોતો જે આંખે તે જોયેલું ઘૂંટ પી લેતો, પરંતુ તે લગાતાર ઇનકાર કરી રહી હતી. મારી ગુસ્સાથી ખરાબ હાલત હતી. મેં તેને કહ્યું, જો તે સાચું કહી દેશે તો હું તેને કંઈ કહીશ નહીં, બસ તે એકવાર તેની વાત માની લે. મને લાગી રહ્યું હતું કે મારી દિમાગની નસો ફાટી જશે અને ત્યારે અચાનક મેં જોયું કે પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી. તેમાંથી એક મહિલા કોન્સ્ટેબલ આવતાની સાથે જ રિયાને મારા હાથમાંથી છોડાવી અને તેને સોફા ઉપર બેસાડી દીધી અને તેનું બયાન લેવાનું શરૂ કર્યું. જ્યારે મને હાથકડી પહેરાવી દીધી હતી. આ બધું શું છે? મેં બૂમ પાડી.
એ તો બેટા તને પોલીસ સ્ટેશન જઈને ખબર પડી જશે. તે પોલીસ ઇન્સ્પેક્ટર હસવા લાગ્યો અને મને ખેંચીને પોલીસની ગાડીમાં નાખ્યો. જોકે જતી વખતે મારા કાનમાં રિયાનો અવાજ સતત ગુંજતો હતો, આ મારો પતિ પાગલ છે. પહેલા દિવસથી જ આને પાગલપણાના આંચકા આવતા રહ્યા છે. રિયા પોલીસને કહેતા જઈ રહી હતી અને મને મારા કાન પર વિશ્વાસ નહોતો આવતો. તે જેને હું દિલથી ખૂબ જ પ્રેમ કરતો હતો તે આ શું બોલી રહી હતી? આજે મારા લોકઅપનો બીજો દિવસ હતો અને રિયાએ મારી ખબર પણ નહોતી લીધી અને મને એ વાત પર બિલકુલ પણ વિશ્વાસ નહોતો થતો જે પણ તેણે પોલીસને કહ્યું હતું કે હું એક દિમાગી દર્દી છું અને મને પાગલપણાના આંચકા આવે છે એટલે હું તેના પર જુલ્મ કરું છું. તેનું એમ કહેવું હતું કે તેણે આ વાત તેના માતા પિતાને ક્યારેય નહોતી જણાવી, પરંતુ તે દિવસે તેમણે પોતાની આંખોથી બધું જ જોયું હતું. પણ સૌથી ચોંકાવનારી વાત એ હતી કે તે રાત્રે પોલીસને નિતેશે કોલ કર્યો હતો અને જેના કારણે આ આખો મામલો શરૂ થયો હતો. મને ખૂબ જ આશ્ચર્ય થયું હતું. આ બધું શું થઈ રહ્યું હતું? મને કંઈ સમજમાં નહોતું આવી રહ્યું. રિયાએ મારી વિરુદ્ધ કેસ ફાઇલ કર્યો હતો અને ખબર નહીં કેવા કેવા આરોપો લગાવ્યા હતા મારી ઉપર પણ. મારા માતા પિતા ઘણો પ્રયત્ન કરી રહ્યા હતા પણ મારી જામીન નહોતી થઈ શકતી. કેસ મુજબ મારો મેડિકલ ચેકઅપ થવાનો હતો અને રિપોર્ટ આવ્યા પછી જ મને જામીન મળી શકે છે એમ હતું. અને બે દિવસ પછી જ્યારે મનોચિકિત્સકે મને પ્રશ્નો પૂછ્યા તો મેં તેમને આખી વાત કહી દીધી, જેને સાંભળીને તે પણ મારી સામે એવી નજરથી જોવા લાગ્યા કે જાણે હું કોઈ પાગલ છું. અને તેમને આ રીતે જોઈને મને અચાનક ગુસ્સો આવી ગયો. તમને શું લાગે છે કે હું પાગલ છું? મેં ગુસ્સામાં આવીને પૂછ્યું તો તે મને સમજાવવા લાગ્યા, જુઓ મિસ્ટર અભય, તમે જે વાતો કહી રહ્યા છો તે અશક્ય વાત છે. સંયોગ એક બે વાર બની શકે છે પણ વારંવાર નહીં. તે નિરાંતે કહી રહ્યા હતા. જોકે મારી ધડકન વધવા લાગી હતી. ડૉક્ટર સાહેબ, એ જ તો હું સમજાવું છું. આ કોઈ સંયોગ નહોતો. હું હવે મારી જાત પર કાબૂ નહોતો રાખી શકતો અને ડૉક્ટરે એને મારી હામાં હા પાડીને ચૂપ કરી દીધો હતો. જ્યારે તેમના રિપોર્ટમાં તેમણે મને એક માનસિક દર્દી જ લખી દીધો હતો. જેના પરિણામે જજે મને બે મહિના માટે મેન્ટલ હોસ્પિટલમાં મોકલી દીધો. હું બૂમો પાડતો રહ્યો કે હું ગાંડો નથી, પણ ત્યાં કોઈને કાંઈ ફરક ના પડ્યો. બધા લોકો મારી તરફ ધ્યાનની નજરોથી જોઈ રહ્યા હતા. મને હોસ્પિટલમાં બધે જ આ જ સાંભળવું પડ્યું, બિચારો, કેવો સુંદર યુવાન છે, ખબર નહીં કેવા આઘાતથી પોતાનો હોશ ખોઈ બેઠો છે. એક નર્સ મને જોઈને બીજીને કહ્યું કે જ્યારે હું ખરેખર પાગલની જેમ વૃદ્ધ બનીને બેઠો હતો. આ બે મહિનામાં મારી સાથે જે કંઈ થયું તે મારી સમજની બહાર હતું, કારણ કદાચ હું ખરેખર પાગલ થઈ ગયો હતો. મને પાગલખાનામાં એક અઠવાડિયું થઈ ગયું હતું જ્યારે મને કોઈ મળવા આવ્યું. ત્યારે હું મુલાકાતવાળી જગ્યાએ પહોંચ્યો તો ત્યાં નિતેશ અને રિયાને જોઈને મને જોરથી ઝાટકો લાગ્યો. તમે બંને એક સાથે? હું બસ એટલું જ કહી શક્યો હતો. હા ભઈ, અમે બંને સાથે એટલા માટે આવ્યા છીએ જેથી તને તારી ભૂલો કહી શકીએ. તે હસ્યો. તને સોનલ યાદ છે? અચાનક મેં પૂછ્યું, કોણ સોનલ? મેં આશ્ચર્ય સાથે કહ્યું, હા, તને કેવી રીતે યાદ હશે યાર, કારણ કે તે કોલેજથી લઈને યુનિવર્સિટી યુનિવર્સિટી સુધી ખબર નહીં કેટલી છોકરીઓને પ્રેમની જાળમાં ફસાવી હશે. જેમાં એક છોકરી સોનલ પણ હતી, જે મારી નાની બહેન હતી અને તે બીજી છોકરીઓથી ખૂબ જ અલગ હતી, બહુ જ કોમળ હૃદયની હતી. તે તારા ટાઈમપાસને સાચી મોહબ્બત સમજી બેઠી હતી અને તે તેની સાથે લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો કે તું તેને ફક્ત તારી મિત્ર માનતો હતો અને બીજું કંઈ નહીં. ત્યારે તે માસૂમ છોકરીએ છત પરથી કૂદીને પોતાનો જીવ આપવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં તે બચી ગઈ પણ કાયમ માટે અપંગ બની ગઈ અને આજ સુધી તે માત્ર દવાઓના સહારે જ જીવતી છે. હું જ્યારે પણ મારી બહેનને આ હાલતમાં જોતો ત્યારે મને તે માણસથી ખૂબ જ નફરત થતી હતી. પછી એક દિવસ મને સોનાલીની ડાયરી મળી ગઈ, જેમાં તેને તારા વિશે બધું જ લખ્યું હતું અને તે જ દિવસે મેં તારી સાથે બદલો લેવાનો ફેંસલો કરી લીધો. હું તને બરબાદ કરવા માંગતો હતો તો સૌથી પહેલાં તો મેં તારા ઘરની બાજુમાં ઘર ખરીદી લીધું. રિયા, જે મારી જ ઓફિસમાં કામ કરતી હતી, તેની નાની એવી જોબ હતી. ઘણી મુશ્કેલીથી તે તેના ઘરનો ખર્ચો નીકાળતી હતી, પણ તે ખૂબ જ સુંદર હતી. તેથી મેં રિયાને એક મોટી રકમના બદલામાં આ બધું નાટક કરવાનું કહ્યું હતું. અને મારી ખુશીનું કોઈ ઠેકાણું નહોતું રહ્યું જ્યારે તે રિયાને પહેલી જ નજરમાં જ પસંદ કરી લીધી હતી. મને ખબર હતી કે તું રિયા જેવી સુંદર છોકરીની ક્યારેય અવગણના નહીં કરી શકે અને તે રિયા સાથે લગ્ન કરી લીધા. પછી મેં જે પ્લાન બનાવ્યો હતો તેને અમલમાં મૂકવાનું ચાલુ કરી દીધું. પહેલાં તો તે ઘણા દિવસો સુધી મારા ઘર તરફ જોયું ન હતું, પણ એક દિવસ તારી ભટકતી નજર મારા છત પર પડી જ ગઈ, જે તારી બરબાદીનું કારણ બની. અને માત્ર આટલું જ નહીં, મેં રિયાને એવી કેટલીક દવાઓ પણ આપી હતી જેના કારણે તું તારો હોશ ખોઈ બેસે અને તને ગુસ્સો આવતો રહે, જેથી બધા લોકો તને પાગલ સમજે. આ બધું કહેતા તે ખૂબ જ ખુશ લાગતો હતો. તેના હોઠ પર એક વ્યંગાત્મક હાસ્ય હતું જ્યારે રિયા ચૂપ ઊભી હતી. મને ધીમે ધીમે બધું યાદ આવવા લાગ્યું હતું. હવે મને ગુસ્સો નહોતો આવતો, કારણ કે હું એક નરમ સ્વભાવનો વ્યક્તિ હતો અને આ બધો નિતેશ દ્વારા આપવામાં આવેલી દવાઓનો અસર હતો.
જ્યારે અહીંયા મને શાંત રહેવાની દવા આપવામાં આવી હતી. હવે મને પાગલપણાના આંચકા નહોતા આવતા અને આજે પણ હું સંપૂર્ણ હોશમાં હતો. મેં બહુ મુશ્કેલીથી મારું મોઢું ખોલ્યું અને બોલ્યો, સોનલ સાથે જે પણ થયું તેનો મને ખૂબ જ અફસોસ છે, પણ તે બહુ મોટી ભૂલ કરી દીધી છે. સોનલ અને હું ક્લાસમેટ હતા, પણ સોનલ જે અભયને ચાહતી હતી તે અમારાથી સિનિયર હતો. મારી તો સોનલ સાથે ક્યારેય હાય હેલો પણ નહોતી થઈ. તે દર વખતે ફાઇનલ યરના અભયની સાથે દેખાતી હતી, જે એક અમીર બાપનો બગડેલો છોકરો હતો. અને દરરોજ એક નવી છોકરીને ફસાવતો હતો. મને કંઈ ખબર ન હતી કે સોનલ યુનિવર્સિટીમાં આવવાનું કેમ બંધ કરી દીધું હતું. મને માત્ર મારા અભ્યાસથી મતલબ હતો અને જ્યારે તે સોનલની ડાયરીમાં અભય નામ લખેલું જોયું તો કમનસીબે તેના ક્લાસમાં જે અભય હતો તે હું હતો. તે બસ તેના ક્લાસમાં જોઈને મને સમજી લીધો કે હું જ તે અભય છું અને આવી ગયો મારી જિંદગી બરબાદ કરવા. ઓછામાં ઓછું એક વાર કોઈને પૂછ્યું તો હોત કે સોનલની સાથે કોણ રહેતો હતો. આઘાત અને દર્દથી મારી ખરાબ હાલત હતી. મને એ ગુનાની સજા મળી હતી જે મેં કર્યો જ નહોતો. મારી વાત સાંભળીને નિતેશ અને રિયા એકદમ ચોંકી ગયા હતા. તે બંનેનો ચહેરો જોવા લાયક હતો. જ્યારે મને સંતોષ હતો કે મેં કોઈ ગુનો નહોતો કર્યો. તે દિવસે તો તે બંને ચાલ્યા ગયા અને બે દિવસ પછી જ મને છોડી મૂકવામાં આવ્યો. નિતેશ અને રિયાએ પોતાનો ગુનો કબૂલી લીધો હતો. જ્યારે મને ખબર પડી તો મેં જલ્દીથી મારા વકીલ સાથે વાત કરી અને તે બંનેને માફ કરી દીધા. મને ખબર હતી કે તેઓએ ગુનો કર્યો હતો, પરંતુ રિયાએ ગરીબીથી કંટાળીને આ ઓફર સ્વીકારી લીધી હતી. તે તેના બીમાર પિતાની દવાઓ અને ઘરનો ખર્ચ પૂરો નહોતી કરી શકતી અને નિતેશ બદલાની આગમાં આ બધું કર્યું હતું. હું મારા ઘરે પાછો આવતો રહ્યો હતો, પરંતુ હું ચોંકી ગયો જ્યારે મેં ત્યાં રિયાને મારી રાહ જોતા જોઈ. રિયા, તું અહીંયા? હા અભય, હું તમારી ગુનેગાર છું. મને માફ કરી દો અને જો તમારા દિલમાં મારા માટે થોડી પણ જગ્યા હોય તો મને તમારા જીવનમાંથી ના કાઢી મૂકતા. મને તમારાથી મોહબ્બત થઈ ગઈ છે. અભય, તમારી જેવો માણસ મેં આજ સુધી મારી જિંદગીમાં ક્યારેય નથી જોયો. હું તમને બિલકુલ ગુમાવવા નથી માંગતી. તે રડતા રડતા મારા પગ પર પડી ગઈ હતી. તેનું આખું શરીર ધ્રૂજતું હતું. હું તેને નફરત કરવાની લાખ કોશિશ કરતો, પણ આ દિલ તેના એક આંસુથી જ પીગળી ગયું હતું. તે હજુ પણ મારી પ્રેમિકા હતી. મેં તેનો ખંભો પકડીને તેને ઊભી કરી અને તેના આંસુ સાફ કર્યા. રિયા, જો તને ખરેખર તે કર્યું એના પર અફસોસ હોય તો હું તને માફ કરું છું, પરંતુ એ યાદ રાખજે કે હું પણ એક માણસ છું. કદાચ વારંવાર માફ ના કરી શકું. મારી વાત સાંભળીને તે જોર જોરથી રડવા લાગી અને મેં મનમાં વિચાર્યું કે આ પસ્તાવાના આંસુ છે, એનો મતલબ છે કે રિયા સાચેન જ મારા પ્રેમમાં પડી ગઈ હતી.
મેં ભગવાનનો આભાર માન્યો હતો કે જેમણે મને મારું માન સન્માન પાછું આપ્યું, નહીંતર એક ગેરસમજના આધારે મારું આખું જીવન બરબાદ થવાનું હતું.